નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો પાક નુકસાન સહાય જે છે તે ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ ખેડૂત મિત્રો ધ્યાન આપે. જી હા દર્શક મિત્રો, તમને મહત્વની માહિતી આપી દઉં. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે સૌથી મહત્વના ખાસ સમાચાર આવી રહ્યા છે. દિવાળી પછી મિત્રો મિત્રો જે વરસાદ પડ્યો, જે કમોસમી માવઠા પડ્યા, ત્યાર
પછી સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપવાના હતા. તે સહાયના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. એકવીસ લાખથી વધારે ખેડૂતો આ ફોર્મ ભર્યા છે, ત્યારે ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં, ચેક કેવી રીતના કરવું, બધી માહિતી વિસ્તારથી આપું. તો મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બપોરે ખૂબ જ મહત્વની અને કામની બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ બેઠક ગાંધીનગર ખાતે બોલાવવામાં આવી હતી, જ્યાં કૃષિમંત્રી
તમને મિત્રો જણાવી દઈએ તો આમાંથી દોઢ લાખ જેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો હવે મિત્રો, જેટલા પણ ફોર્મ ભરાયા હશે તેમાંથી ચકાસવામાં આવશે અને જે યોગ્ય અરજી હશે તેમાં મિત્રો તમામે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તો મિત્રો, તમે પણ જો ફોર્મ ભર્યું ના હોય તો હજુ ઓગણત્રીસ તારીખ સુધીનો સમય છે, તમે યોજનાનું ફોર્મ ભરી દેજો. ખાસ કરીને દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે જે નુકસાની ગઈ તેના માટે સરકારે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ બાવીસ હજારથી લઈને પચીસ હજાર સુધીની સહાય મળી શકે તેમ છે. મિત્રો,
રૂપિયાની સરકાર સહાય આપી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું સેન્યાર, જેની ભીત હતી એ જ થયું. મુજબ બંગાળની ખાડીમાં ચક્રવાતી સિસ્ટમ હવે સક્રિય થઈ ગઈ છે અને ગુજરાત રાજ્ય માટે ખતરો છે કે નહીં વિસ્તારથી વાત કરવાની છે. તો હવામાન વિભાગ મુજબ મિત્રો, છવ્વીસ નવેમ્બર પછી જે છે તે વાવાઝોડું તમિલનાડુ બોર્ડર તરફ આગળ વધશે. જ્યાં મિત્રો વાવાઝોડું બની રહ્યું છે ત્યાં છવ્વીસથી ત્રીસ તારીખની વચ્ચે જે છે તે મિત્રો બસો પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથેના મોજા ઉછાળવાના છે. ત્યારે તબાહી મચાવનારું વાવાઝોડું બનવાનું છે દક્ષિણી ભારતના વિસ્તારોને લઈને અને પૂર્વીય ભારતના વિસ્તારોને લઈને, જેમાં તમિલનાડુથી લઈને આંધ્રપ્રદેશ, ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોને મિત્રો આ વાવાઝોડું સૌથી વધારે અસર કરશે. ખેદાન મેદાન કરનારા વરસાદો પડશે. ત્યારે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન છે કે ગુજરાતને અસર કરશે કે નહીં? તો મિત્રો, દસ ટકા ચાન્સ છે કે ગુજરાત પાસે આ વાવાઝોડું આવી શકે, એટલે કે અરબ સાગરમાં વાવાઝોડું આવી શકે. જો આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે તો ગુજરાતમાં કમ્પ્લીટલી મિત્રો તબાહી મચાવનારા વરસાદો પડી શકે. જો કે મિત્રો, એ ચાન્સ માત્ર દસ ટકા જ છે. બાકી આ વાવાઝોડું નવ્વાણું ટકા ચાન્સ છે, નેવું ટકા ચાન્સ છે કે બંગાળની ખાડીમાં જ રહેવાનું છે. તો જો આ વાવાઝોડું બંગાળાની ખાડીમાં જ રહેશે તો ગુજરાતને કોઈ મોટી અસર થશે નહીં.
આ વાવાઝોડાના કારણે માત્ર ને માત્ર અઠ્યાવીસથી ત્રીસ તારીખ આસપાસ ગુજરાતમાં અમુક અમુક ભાગોમાં કમોસમી ઝાપટા પડી શકે, તો માત્ર વરસાદ અને ઝાપટાની તૈયારી રાખવી, બાકી વાવાઝોડાની કોઈ પણ અસર ગુજરાતમાં જોવા નહીં મળે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો લોન માફી માટે થશે મહા આંદોલન, તમામ મિત્રો તૈયાર રહેજો. જી હા મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ કરી છે મહા આંદોલનની જાહેરાત. પરેશભાઈ ગોસ્વામી મિત્રો હવામાન નિષ્ણાંત છે, જેમણે દસ તારીખે ખેડૂત